આજરોજ આમ આદમી પાર્ટી દ્વારા સુખપર ગામ, તાલુકો મુંદ્રા, જ્યાં ફરિયાદ હતી કે પ્રાથમિક શાળાની પાછળ અને અમુક જગ્યાએ લિમિટ બહાર ગંદકી અને કચરો પડેલ છે, જેનું નગરપાલિકા દ્વારા કોઈપણ નિકાલ કરવામાં આવતો નથી, તો ત્યાંના સ્થાનિક અલીમામદે અમને જાણ કરેલ અને અમે સ્થાનિક ત્યાંથી વિઝિટ કરેલ. આમ અમે પાર્ટીના કાર્યકર અને હોદ્દેદારો વિઝિટ કરી, જેમાં આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ ભરત ઢેડા, ઉપપ્રમુખ ગજુભા ઝાલા, શહેર મહામંત્રી પ્રશાંત રાજગોર અને આપના એક કાર્યકર મહેશ્વરી રાણાભાઈ વિઝિટ કરી અને સ્કૂલની વિઝિટ કરી અને આંગણવાડીની વિઝિટ કરી. ત્યાં શિક્ષકોથી પણ વાતો કરી અને જાણવા મળેલ કે ત્યાં બહુ જ ગંદકી છે, ક્લાસરૂમ અંદર પણ એની ગંદી દુર્ગંધ આવે છે, જેના લીધે તે શાળાના વિદ્યાર્થી ભણાવવામાં પણ પ્રોબ્લેમ થાય છે. અહેવાલ દિનેશ મહેશ્વરી, મુંદ્રા, કચ્છ.
આ તમે વિચારી શકો છો કે આ શિક્ષક ભણાવે કેમ? આ બધું અહીંયાથી એટલી ગંદી, અત્યારે હવે વિડીયોમાં હું તમને વાસ તો નહીં બતાડી શકું, પણ એટલી ગંદી વાસ આવે છે કે અંદર શિક્ષક ભણાવે કેમ? આ તમે જોઈ શકો છો, આ હાલત છે. ખોબે ખોબ મત આપે અને નગરપાલિકાના અહીંયા જે કાઉન્સિલર હોય એ જો એક આટલી રજૂઆત ન કરી શકતો હોય તો કંઈ મતલબ નથી ને. આ ફરિયાનો રસ્તો છે, તમે જોઈ શકો છો, આ રસ્તો છે, કઈ રીતે જાય માણસ? અતિ ખરાબ હાલતમાં છે આ ગામ, સુખપર ગામ, મુંદ્રા તાલુકો, કચ્છ.
કેવી હાલત છે આ? શું કરે છે નગરપાલિકા? આવતી જ નથી અહીંયા.
આ પ્રસન્ન મહારાજ, આવી રીતે તો એમ જ લાગે છે કે ખાલી એ લોકોને ટેક્સ અને વેરા ભરવા છે, બાકી તમે આ જોઈ શકો છો હાલત ખરાબ. જે જ્યાં છોકરા ભણે, પ્રાથમિક શાળા છે,
ભણે છે, એમને કેટલી તકલીફો થતી હશે.
આ સુખપર છે ગામ.
આ અલી મહમદભાઈ ગામના.
આ જો કચરા પડે છે અહીંયા, સ્કૂલ બાજુમાં ગંદકી છે. અહીંયા જો તો આ બાળકોને મતલબ તકલીફ થાય, બાળકોને બીમારી થાય અને આ મચ્છરો થાય અંદર.
આ ગામના અગ્રણી છે, સુખપર ગામના.
ઇકબાલભાઈ.
અહીંયા ગાડી આવે છે કચરાની કે નથી આવતી?
આવે છે ભાઈ.
આવે છે, લઈ જાય છે?
લઈ ગયા છે અડધો કલાક પહેલા.
હા, તો અડધો કલાક હા, મતલબ એટલે ગાડી આવે રોજ, પણ જે મજા આવે, જે કચરો થોડો થોડો જે ઉપરનો હોય એ લઈને એક ફોર્માલિટી પૂરી કરે છે, બાકી કોઈ આવતો નથી.
ખાલી આ ઉપર ઉપરથી લઈ જાય છે કે આ.
આ જોઈ શકો છો તમે.